ક્યાંક એવું હોય એટલે એને પીડા તો શરૂ થાય થાય થાય. કઈ રીતે શું કરવાથી આ સિદ્ધાંતમાં વી આવે, આ રસ્તા છોડી દે, હવળા સતના રસ્તે વી આવે. સકળ લોકમાં સૌને વંદે, નીના નિંદા ન કરે કેની રે, વાસ કાસ મન નિસર રાખે, ધન ધન જનની તેની રે.
જય હો, જય હો.
હવે સકળ લોકમાં આપણને સદગુરુ મહારાજ મળ્યા એટલે આપણે ઘણું બધું કળવી છીએ. કળવી છીએ તો જ આપણે નમન કરવાનું આપણો ભાવ પ્રગટ થાય કે હું નમન કરું, કારણ કે પોતે પોતાનું અનુભવમાં આવી ગયું છે કે હું બીજા કોઈને પગે લાગતો, મારે મારું જ છે બધું, બીજા કોઈનું કંઈ કરતો નથી. અને વાસ કાસ મન નિશ્ચર રાખે, ધન ધન જનની તેની રે. વાસ ક્યાં છે, કાસ ક્યાં છે, અને મન નિશ્ચર છે. મન છે ને એ પરમાત્મા છે. મન વગર ક્યાંય જવાય નહીં, મન વગર કંઈ થાય નહીં. મારે મન થયું કે બેસર ભગતના ઘરે જાઉં તો સોરવીરેથી હું અહીં સુધી પહોંચ્યો. ગુરુ મહારાજ આવ્યા છે તો મારા મનને ભાવ પ્રગટ થયો, હટ જવાય સારું. આ ઝીણો ઝીણો ઝરમર ઝરમર મેહુલો વરસે છે તોય છતાંય જુઓ કેવો ભાવ, મૂળ મનનો ભાવ. મન વગર નકરું તન દોડી શકે? પહેલાં મન જાય પછી તનને ઉપાડે. હાલ સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગે, પરસ્ત્રી જને માત રે, જીભા ખાતર અસત ન બોલે, પરધન નવ જાલે હાથ રે. વૈષ્ણવ ભજન તો જેને કહીએ, પીડ પરાઈ જાણે. સમદ્રષ્ટિ અને તૃષ્ણા, આશાન તૃષ્ણા કીધું છે.